વહેલી સવારથી જ યજ્ઞ હવન માતાજીની પૂજા તેમજ મહાપ્રસાદ સાથે વિવિધ કાર્યક્રમોમાં હાજર રહી શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં પ્રસાદનો લાભ લીધો હતો તો મોડી સાંજે પણ ડાક ડમરુ સહિતના કાર્યક્રમો માતાજીના મંદિરે યોજાશે આજે ધ્રાંગધ્રા શહેરમાં અમારા આગેવાન માન્ય શ્રી શક્તિસિંહ ઝાલા અને એમની સમગ્ર ટીમ દર વર્ષે આ પ્રકારનો કાર્યક્રમ કરે છે સેવાભાવી ભક્તોનો જમણવાર પણ આજે યોજવામાં આવેલ છે સાથોસાથ સમગ્ર વર્ષ દરમિયાન માતાજી મેલેડીમાં અને માતાજી મોગલમાંના આશીર્વાદ સાથે વિવિધ વ્યક્તિઓની વિવિધ દીકરીઓની સેવા કરવાનું કામ પણ એ લોકો કરી રહ્યા છે સેવાકીય પ્રવૃત્તિઓ પણ એમના દ્વારા હાથ ધરાય છે આજે આ પાટોત્સવ મહોત્સવમાં હજારો ભાઈ બહેનો જ્યારે જોડાયા છે ત્યારે હિન્દુસ્તાનની સંસ્કૃતિ આસ્થા શ્રદ્ધા અને એનું કેન્દ્ર રહેલું આ મંદિર એ બધી જ રીતે દરેકને આશીર્વાદ રૂપ અને માર્ગદર્શન રૂપ રહે છે આ કાર્યની સાથે જોડાયેલ તન મન ધનથી જોડાયેલ તમામ વ્યક્તિઓ આગેવાનોને હું અભિનંદન આપું છું સાથોસાથ આ પાટોત્સવ ઉત્સવની જે ટીમ રહેલી છે એ ટીમને પણ અભિનંદન આપું છું કે તમે બધાને આ હિન્દુ સંસ્કૃતિના તાંતણે એક કરવાનો નેક કરવાનો જ્યારે પ્રયત્ન કર્યો છે ત્યારે માતાજીના આશીર્વાદ તમને બધાને પણ ખૂબ વધારે સુખ અને સમૃદ્ધિ શાંતિ આપશે સાથોસાથ ગુજરાતની દેશની પ્રગતિની સાથે ધાંગધ્રા શહેર પણ એક આગવા પ્રકારનું રણિયામણું શહેર બને સ્વચ્છ સુંદર અને સુશોભિત શહેર બને અને આપણે સૌ આ ધાંગધ્રા શહેરની અંદર ધબકતું જીવન પસાર કરી શકીએ એવા માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય એના માટે પ્રાર્થના કરું છું પુનઃ આ કાર્યને યોગદાન આપનાર તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન જય માતાજી જય મા મોગલમાં આજ રોજ અષાઢ ત્રીસ મે ચોવીસ હાજરે અહીંયા બાંબા બાંબાશે ખાતે મા મોગલમાં અને મેલેરીમાનું જે મંદિર આવેલું છે ત્યારે આ બાંબાસેરી યુવક ગ્રુપ દ્વારા માતાજીનો આ છઠ્ઠો પાઠોત્સવ છે ત્યારે અનેક છ હજાર માણસોની રસોઈને મહાપ્રસાદનો બધા લાભ લેશે સાંજે મહાઆરતી છે તેમાં મહાઆરતીમાં પણ હજારો લોકો લાભ લે છે અને એ સાંજે એ પછી અજન અને ડાકલાની રમઝટ પણ અહીંયા રાખવામાં આવેલી છે તો અહીંયા અનેક પક્ષો પોતાની શ્રદ્ધાને નમન કરી અને બધાને પ્રસાદનો લાભ લઈ અને બધા માતાજીના આશીર્વાદ મેળવે છે અને યુવા ગ્રુપ દ્વારા અહીંના બાંબાજીના યુવા ગ્રુપ દ્વારા ખૂબ જ સરસ રીતે સગવડતા અને બધાને આપેલી છે એ માટે માતાજીને આપને તકતી આપે હિતેશ રાજપરા દિવ્યાંગ ન્યૂઝ્રા સુરેન્દ્રનગર